આપનું સ્વાગત છે. આજે આપણે એમ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના એક ખૂબ જ પ્રેરણાદાયી સત્સંગ પ્રવચનમાં ઊંડા ઉતરી રહ્યા છીએ. આ અમૂલ્ય જ્ઞાનધારા આપણને gujaratitv ડોટ કોમ અને માધવ જસાપરાના સંકલન દ્વારા મળી છે. ખાસ કરીને આપણા ગુજરાતી પ્રેમી શ્રોતાઓ માટે આ બહુ જ સરસ વાત છે. અને આ સત્સંગની એક ખાસ વાત એ છે કે મતલબ તે પ્રશ્નોત્તરી સ્વરૂપે છે. ભક્તોએ પોતાના જીવનની જે વાસ્તવિક મૂંઝવણો હોય ને, ભક્તિ માર્ગના પડકારો અને ઊંડા આધ્યાત્મિક પ્રશ્નો પૂછ્યા છે અને મહારાજશ્રીએ તેના પર પ્રકાશ પાડ્યો છે. આપણો પ્રયાસ રહેશે કે આ વાર્તાલાપમાંથી મુખ્ય સમજ અને માર્ગદર્શન તારવીએ.
બિલકુલ. અને આ પ્રશ્નોત્તરી શૈલીનું એવું છે ને કે આપણને સામાન્ય સાધકોના મનમાં શું ચાલે છે, કેવા સવાલો ઉઠે છે એ સમજાય અને મહારાજશ્રી જેવા સંતના અ, સહેજ છતાં ઊંડાણપૂર્વકના જવાબો મળે. એમણે બહુ જ સરળ રીતે શાસ્ત્રના સિદ્ધાંતોને વ્યવહારિક જીવન સાથે જોડી દીધા છે.
હમ તો ચાલો શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જે લગભગ બધાને ક્યાંક ને ક્યાંક સ્પર્શતો હોય છે. સુહાની જૈનજીએ પૂછ્યું હતું કે જ્યારે પરિવારના સભ્યો જ આપણી ભાવનાઓ કે વિચારોને ન સમજે અથવા ટેકો ન આપે ત્યારે શું કરવું? આ તો ઘણા લોકોની વ્યથા હોય છે, ખરું ને?
હા હા, આ તો બહુ સામાન્ય અનુભવ છે અને મહારાજશ્રીનો ઉત્તર જુઓ, કેટલો સ્પષ્ટ અને માર્ગદર્શક છે. તેઓ કહે છે કે મૂળ સમસ્યા આપણી અપેક્ષા છે. આપણે સંસાર પાસેથી, મતલબ પરિવાર પાસેથી, સમજણ અને સ્વીકૃતિની અપેક્ષા રાખીએ છીએ. પણ સત્ય એ છે કે ફક્ત ભગવાન જ આપણા હૃદયની વાત પૂરેપૂરી સમજી શકે, બીજું કોઈ નહીં. એટલે ઉપાય શું? તો કે પોતાના વિચારો અને ભાવનાઓને ભગવાન સાથે જોડો, એમની સાથે વાત કરો.
અચ્છા, એટલે બીજાઓ આપણને સમજે એની રાહ જોયા કરવા કરતાં આપણો જે આંતરિક સંબંધ છે ભગવાન સાથેનો, એને મજબૂત કરવાનો એમ.
બરાબર, એકદમ બરાબર. અને સાથે સાથે પરિવાર પ્રત્યે આપણું જે કર્તવ્ય છે, આપણી જે ફરજ છે, તે પ્રેમપૂર્વક નિભાવતા રહો, પણ બદલામાં કંઈ અપેક્ષા ન રાખો. સમજણની, પ્રશંસાની, કશાની નહીં. મહારાજશ્રી કહે છે, જો બદલામાં કંઈ નહીં ચાહીએ તો દુખી નહીં થઈએ.
અને આમાં એક બીજો મુદ્દો પણ છે. જ્યારે આપણો ભગવાન સાથેનો સંબંધ ગાઢ બનશે ને, તો એની સકારાત્મક અસર આપોઆપ આસપાસમાં લોકો પર પડશે. એવું કહેવાય છે ને, જા પર કૃપા રામ કી હોય તા પર કૃપા કરે સબ કોઈ. સાચા ભાવથી કરેલા નામ જપ અને પ્રાર્થનામાં ખરેખર શક્તિ હોય છે.
હા, અને આમાં પેલો ભેદ પણ સ્પષ્ટ થાય છે, સાંસારિક પ્રેમ અને ભગવત પ્રેમ વચ્ચેનો. મહારાજશ્રીએ નવમ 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 કહીને સાંસારિક આકર્ષણની ક્ષણભંગુરતા સમજાવી, એ બહુ માર્મિક હતું.
ચોક્કસ, સંસાર તો હંમેશા નવીનતા જ શોધે. આજે જે ગમે કાલે ન પણ ગમે. જ્યારે ભગવાનનો પ્રેમ શાશ્વત છે, અચળ છે, એટલે એમની સલાહ એ જ છે કે સાચો પ્રેમ ભગવાન સાથે કરો અને સંસારમાં ત્યાં ધર્મપૂર્વક, મતલબ નિસ્વાર્થ ભાવે પોતાની ભૂમિકા ભજવો. આનાથી મનની શાંતિ જળવાઈ રહે, ભ્રમણા અને દુઃખથી બચી શકાય.
બરાબર. આ સમજણ પછી ચાલો એક બીજી સામાન્ય માનવીય ભાવના પર આવીએ, ભય. ખાસ કરીને સંતાનો માટેનો ભય. અનિતા રાણીજીએ પૂછ્યું હતું કે પોતાના સંતાનો માટે સતત એક અજીબ ડર રહ્યા કરે છે, જે તેમને ખુશ નથી રહેવા દેતો.
હમ આનું મૂળ કારણ મહારાજશ્રી અત્યંત મોહ ગણાવે છે. જ્યાં વધુ પડતો લગાવ હોય, અત્યંત પ્રીતિ હોય, ત્યાં શંકા અને ડર પેદા થાય જ. અધિક પ્રીતિ મન ભાસ સંદેહા, એવું ગોસ્વામીજીએ પણ કહ્યું છે. કંઈક ખરાબ ન થઈ જાય, કંઈક અશુભ ન થઈ જાય, એવા વિચારો સતત આવ્યા કરે અને આ બધું અજ્ઞાનમાંથી જન્મે છે, મહારાજશ્રી કહે છે.
તો પછી આ મોહને કારણે જે ભય લાગે છે એમાંથી બહાર કેમ નીકળવું? એનો ઉપાય શું?
ઉપાય ફરી પાછો ત્યાં જ આવે છે, ભગવાનનું નામ સ્મરણ અને તેમના પર અટલ વિશ્વાસ. મહારાજશ્રી પ્રહલાદજીનું ઉદાહરણ આપે છે કે જુઓ, પાંચ વર્ષના બાળક હતા પણ ભગવાને કેવી રક્ષા કરી. તો એ જ ભગવાન આપણા સૌના રક્ષક છે. જે થવાનું છે તે તો થઈને જ રહેશે. આપણી ચિંતા કરવાથી કંઈ બદલાવાનું નથી, ઉલટાનું આપણે દુઃખી થઈએ. ભગવાન તો મંગલ ભવન અમંગલહારી છે. એમનું ભજન કરો, એમને પ્રાર્થના કરો, એનાથી શ્રદ્ધા અને વિશ્વાસ જાગશે. અને એકવાર વિશ્વાસ આવી ગયો ને, એટલે ભય અને સંશય આપોઆપ દૂર થઈ જાય. પછી હૃદયમાં આનંદનો અનુભવ થાય. સંશય આત્માને બાળે છે, જ્યારે વિશ્વાસ આનંદ આપે છે.
હમ હવે આજના સમયની વાત કરીએ. ઘણા લોકો વિદેશમાં રહે છે અથવા તો આધુનિક જીવનશૈલીના જે પડકારો છે એનો સામનો કરી રહ્યા છે. પ્રકૃતિજીનો પ્રશ્ન હતો વિદેશમાં રહીને ભક્તિ કરવાના પડકાર વિશે, અને એના કારણે ક્યારેક મિત્રો છૂટી જાય, સામાજિક રીતે એકલા પડી જવાય એવું લાગે. તો બીજી તરફ વિજયજીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ અને ખાસ કરીને મોબાઈલ ફોન જેવા આધુનિક વિક્ષેપો વિશે ચિંતા વ્યક્ત કરી હતી.
આ બંને મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક જોડાયેલા લાગે છે, નહીં?
હા, બરાબર. બંને આધુનિક જીવનમાં ભક્તિ ટકાવી રાખવાના સંઘર્ષને દર્શાવે છે. જુઓ, મહારાજશ્રી વિદેશના વાતાવરણને, જે વધુ પડતું રજોગુણી તમોગુણી હોય, એટલે કે જ્યાં ભોગ વિલાસ અને પ્રવૃત્તિનું જોર વધુ હોય, ત્યાં રહીને પણ સંયમ અને ભક્તિ જાળવાના પ્રયાસને બહાદુરી ગણે છે. અને એમની સલાહ બહુ સ્પષ્ટ છે. જે લોકો ભગવાનથી વિમુખ હોય, જેમના સંગથી આપણી ભક્તિમાં, આપણા માર્ગમાં રૂકાવટ આવતી હોય, તેમનો સંગ જો છૂટી જાય તો એને ભગવાનની કૃપા સમજવી. તુલસીદાસજીનું વાક્ય યાદ છે ને? જાકે પ્રિયન રામ વૈદેહી, તજીએ તાહી કોટી બૈરી સમ, જદ્યપી પરમ સનેહી. આવા લોકોનો સાથ સ્વાર્થી હોય છે, વિપત્તિમાં કામ નથી આવતો.
પણ એનાથી એકલતાનો ભાવ આવે તો? એમ લાગે કે સાવ એકલા પડી ગયા.
મહારાજશ્રી કહે છે, એકલા ક્યાં છો? ભગવાન તો સાથે જ છે ને? એમના સાથનો અનુભવ કરો. અને સાચા ભક્તોનો સંગ મળે એ માટે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. અને રહી વાત પેલી મોબાઈલ અને એઆઈ જેવા વિક્ષેપોની, તો મહારાજશ્રી એને કળિયુગનો પ્રભાવ કહે છે. કળિયુગ એવા આકર્ષણો ઊભા કરે છે જે મનને અંતર્મુખ થવાને બદલે બહિર્મુખ રાખે. મોબાઈલ આનું મુખ્ય ઉદાહરણ છે. એ ભજન, સ્વાધ્યાય, સત્કર્મ આ બધાનો સમય ખાઈ જાય છે.
તો આનો ઉપાય શું? આ ટેકનોલોજીથી સાવ દૂર ભાગી જવું? એ તો શક્ય નથી લાગતું.
હમ ના, દૂર ભાગવું એ કદાચ વ્યવહારુ ઉપાય નથી. મહારાજશ્રી સભાનતા કેળવવા પર ભાર મૂકે છે. જાગૃત રહેવાનું છે. આ બધા વિક્ષેપો વચ્ચે પણ નિયમિત namjap અને શાસ્ત્ર અધ્યયન માટે સભાનપણે સમય કાઢવો અત્યંત જરૂરી છે. ફરજિયાત કાઢવો પડે. એનાથી બુદ્ધિ પવિત્ર રહે છે. અને બીજું, જ્યારે જે કામ કરો તેમાં પૂરી એકાગ્રતા રાખો. શાસ્ત્ર વાંચો ત્યારે બસ એમાં જ ધ્યાન. માળા કરો ત્યારે મન માળામાં જ. મનની આ જે ચંચળતા છે ને, એને કાબૂમાં રાખવા માટે નામ જપ જેવું બીજું કોઈ શક્તિશાળી સાધન નથી. નામ જપથી જ આધ્યાત્મિક બળ મળે છે, જેનાથી મનને યોગ્ય સ્થાને લગાવી શકાય.
બરાબર. હવે આ ભક્તિને વધુ ઊંડી કેવી રીતે બનાવવી? એના માટે બીજા કયા ઉપાયો છે? ચિન્મયજીનો પ્રશ્ન હતો કે ભજનની સાથે સાથે બીજું શું કરવું જોઈએ? અને પેલો બીજો પ્રશ્ન રાહુલ પાઠકજીનો, ભાવ પ્રધાન બનવા વિશે, અને મીરા, શબરી જેવો ભાવ કેવી રીતે કેળવવો?
હમ બહુ મહત્વના પ્રશ્નો છે. અહીં મહારાજશ્રી ભક્ત સંગ એટલે કે સત્પુરુષો અને સાચા ભક્તોના સંગ પર ખૂબ ભાર મૂકે છે. સંતોનો સંગ અત્યંત દુર્લભ છે, પણ એ પરમ લાભકારી છે. એમના સંગથી ભક્તિ દૃઢ થાય છે, મનના જે વિકાર છે, કામ, ક્રોધ, લોભ, એ શાંત થાય છે, ભગવાનની મહિમા સમજાય છે અને ભક્તિ કરવાની યોગ્યતા, પાત્રતા વધે છે. અને પેલી ભાવની વાત છે ને, તો મહારાજશ્રી કહે છે કે ભાવ એ ખૂબ ઊંચી અવસ્થા છે. એ કંઈ પ્રયત્ન કરવાથી નથી આવતો. એ તો મનની શુદ્ધિ પછી સાધના જ્યારે પરિપક્વ થાય ત્યારે આપોઆપ જાગૃત થાય છે.
તો શું મીરાંબાઈ કે શબરીજી જેવો ભાવ આપણા જેવા સામાન્ય સાધકો પણ પ્રાપ્ત કરી શકે? એ શક્ય છે?
મહારાજશ્રી બહુ સ્પષ્ટ કહે છે કે એ ભાવ પ્રાપ્ત કરવો અત્યંત કઠિન છે. કેમ? કારણ કે મીરાંજી, શબરીજી એ બધા સિદ્ધ અવસ્થાએ પહોંચેલા હતા. પણ પણ એમના જેવી શ્રદ્ધા, ખાસ કરીને ગુરુના વચનોમાં અતૂટ શ્રદ્ધા રાખવી, એ ભાવ પ્રાપ્તિનો માર્ગ ચોક્કસ ખુલી શકે છે. શબરીજીનું ઉદાહરણ જુઓ. ગુરુ મતંગ ઋષિએ કહ્યું કે રામ આવશે. બસ આટલા શબ્દો પર વિશ્વાસ રાખીને એમણે વર્ષો સુધી પ્રભુ રામની રાહ જોઈ. એ શ્રદ્ધા, એ શ્રદ્ધાનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે શ્રદ્ધા અને નિરંતર namjap આ મુખ્ય આધાર છે ભાવ જાગૃત થવા માટે.
વાહ! હવે પ્રેમ અને સેવાના ગઠન વિષય પર આવીએ. અવનીશજીનો પ્રશ્ન ખરેખર ખૂબ રસપ્રદ હતો કે ભગવાન શ્રી કૃષ્ણ તો પૂર્ણ પુરુષોત્તમ છે, બધું જ એમની પાસે છે, છતાં એમને પણ પ્રેમની કમી કેમ અનુભવાય છે? હા, આ ખરેખર એક અદ્ભુત રહસ્ય છે. મહારાજ શ્રી સમજાવે છે કે ભગવાન પોતે પ્રેમ સમુદ્ર છે, છતાં પણ ભક્તના નિર્મળ, નિષ્કામ પ્રેમ માટે તરસ્યા રહે છે. એવું છે ને કે જે પોતે જેટલો મોટો પ્રેમી હોય તેટલો જ પ્રેમનો પિપાસુ પણ હોય છે. તેઓ ઉદાહરણ આપે છે કે શ્રી કૃષ્ણ શ્રી રાધાજીના મુખનું નિરંતર પાન કરે છે, છતાં અતૃપ્ત રહે છે. કહે છે, જબ જબ દેખો તેરો મુખ, તબ તબ ન્યો ન્યો લાગત. પ્રેમનો સ્વભાવ જ એવો છે, એ હંમેશા વધતો જ રહે છે. પ્રેમ સદા બઢવો કરે, એમાં ક્યારે પૂર્ણતા, મતલબ અંત નથી આવતો.
અને ભગવાન ભક્તના પ્રેમ આગળ ઝૂકી પણ જાય છે, આવું પણ સાંભળ્યું છે.
હા, બિલકુલ. આ ભગવાનની ભક્તવત્સલતા છે, એમની મહાનતા છે. અર્જુનના સારથી બન્યા, પાંડવોના દૂત બનીને ગયા, સુદામા જેવા ભક્તના ચરણ ધોયા, વિદુરજીને ત્યાં ભાજી ખાધી. આ બધું શું બતાવે છે? ભક્તના શુદ્ધ પ્રેમ પ્રત્યે ભગવાનનો જે આદર છે, જે લગાવ છે, તે દર્શાવે છે. મહારાજશ્રી કહે છે કે જે લગાવ આપણને સંસાર પ્રત્યે હોય છે, જેને મોહ કહેવાય છે, એ જ લગાવ જ્યારે બધું સમેટીને એકાગ્ર કરીને ભગવાન તરફ વાળવામાં આવે ત્યારે તે શુદ્ધ પ્રેમ બની જાય છે.
અચ્છા, તો પછી જે પ્રેમી ભક્તો હોય છે, શું તેઓ પોતે સંપૂર્ણતા અનુભવે છે કે પછી તેઓ પણ અપૂર્ણતાનો જ અનુભવ કરે છે? અને પેલો બીજો પ્રશ્ન અમિતજીનો કે સાચી સેવા કોને કહેવાય?
અહીં પણ એક બહુ સૂક્ષ્મ વાત છે. મહારાજશ્રી કહે છે કે જે સાચા પ્રેમી ભક્તો છે ને, તેઓ જીવનભર ભજનના અભાવનો જ અનુભવ કરે છે. મતલબ એમને એમ જ લાગે કે મારાથી કંઈ ભજન થતું જ નથી. તેઓ હંમેશા પ્રેમ માટે રડતા રહે છે, ઝંખતા રહે છે, ભલે ને તેઓ પ્રેમમાં ડૂબેલા હોય. આવું કેમ? કારણ કે તેમનામાં હું પ્રેમી છું એવો અહંકાર બિલકુલ નથી હોતો, શૂન્ય હોય છે. અને અહંકારના અભાવે તેઓ પોતાની ઉચ્ચ પ્રેમની સ્થિતિનો અનુભવ જ નથી કરી શકતા.
હા, બીજા લોકો કદાચ તેમનામાં કીર્તન વખતે આવતા ભાવદશાઓ, જેમ કે રોમાંચ થવો, આંખમાંથી આંસુ આવવા, ગદગદ સ્વર થઈ જવો, એના દ્વારા એ પ્રેમની ઝલક પામી શકે. અને રહી વાત સેવાની, તો મહારાજશ્રી કહે છે કે અહંકારનો સંપૂર્ણપણે ભગવાનમાં લય થઈ જવો, મતલબ કે હું કરું છું એ ભાવનો જ નાશ થઈ જવો, એ જ સાચી સેવા છે.
હમ હનુમાનજીનું ઉદાહરણ અહીં બરાબર બંધ બેસે છે, નહીં?
બિલકુલ, એકદમ યોગ્ય ઉદાહરણ. લંકા દહન જેવું મહાન અશક્ય લાગતું કાર્ય કર્યા પછી પણ જ્યારે ભગવાન રામે પ્રશંસા કરી ત્યારે હનુમાનજી શું બોલ્યા? સો સબ તુમ્હ પ્રતાપ રઘુરાઈ, નાથ ન કછું મોર પ્રભુતાઈ. બધો શ્રેય પ્રભુને આપ્યો, પોતાનું કંઈ જ નહીં. આવા નિર્ભિમાની ભક્તના તો ભગવાન ઋણી બની જાય છે. એટલે સર્વસ્વ ભગવાનનું જ છે અને તેમને જ સમર્પિત કરવું. તદીય વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે, આ ભાવ જ સર્વોત્તમ સેવા છે. ટૂંકમાં અહંકાર શૂન્ય થવું એ જ સાચી સેવા.
અદ્ભુત! છેલ્લે ગુરુ શિષ્યના સંબંધ વિશે ખૂબ સુંદર પ્રશ્ન હતો. દેવીપ્રસાદ પાંડેજીએ મહારાજશ્રી અને એમના ગુરુદેવ વચ્ચે જે અમૌખિક સંવાદ થતો હોય એવું લાગે છે, મતલબ ફક્ત સ્મિત અને દૃષ્ટિથી જ વાત થતી હોય, એના વિશે પૂછ્યું હતું.
હા, મહારાજશ્રી સમજાવે છે કે સાચો પ્રેમ, જે આત્મિક સંબંધ છે, એ શબ્દોનો મોહતાજ નથી હોતો. એ તો અનુભવાય છે, દેખાય છે. શબ્દો ઘણીવાર એ ભાવને વ્યક્ત કરવામાં ઓછા પડે, છીછરા લાગે. ગુરુનું સાનિધ્ય, એમની હાજરી જ શિષ્યના અજ્ઞાનને દૂર કરવા માટે સક્ષમ છે. જેમ સૂર્ય ઉગે એટલે અંધારું આપોઆપ દૂર થઈ જાય એમ જ. તેમણે પોતાના ગુરુદેવના અત્યંત મૌન સ્વભાવ અને અપ્રતિમ સાદગી વિશે પણ વાત કરી. જેમ કે આજે પણ એ જાતે બે રોટલી અને બાફેલું શાક બનાવીને જમે છે. ગુરુદેવની કૃપાદ્રષ્ટિ, એમનું પ્રસન્ન સ્મિત, એ જ શિષ્ય માટે સર્વસ્વ છે. એ જ જીવનને સાર્થક બનાવે છે. શબ્દોની જરૂર ત્યાં નથી રહેતી જ્યાં હૃદયથી હૃદયનો સંવાદ થતો હોય.
ખરેખર અદ્ભુત! તો આ સમગ્ર ચર્ચાનો સાર શું કાઢી શકાય? એમ કે જો આપણે મુખ્ય મુદ્દાઓ તારવવા હોય તો શું કહી શકીએ?
નિશ્ચિત રૂપે જો ટૂંકમાં કહેવું હોય તો મુખ્ય સંદેશ એ છે કે ભગવત પ્રાપ્તિ અને જીવનમાં સાચી શાંતિ, સાચો આનંદ મેળવવા માટે namjap એ પાયો છે. એ સૌથી મહત્વનું છે. તેની સાથે ગુરુકૃપા અનિવાર્ય છે. સાચા ભક્તોનો સંગ બહુ મદદરૂપ થાય છે અને સાંસારિક મોહ, અપેક્ષાઓ અને ખાસ કરીને ખાસ કરીને અહંકારનો ત્યાગ કરવો અત્યંત આવશ્યક છે. શ્રદ્ધા, સમર્પણ અને સરળતા આ ભક્તિ માર્ગના મુખ્ય આધારસ્તંભ છે.
અને આજના સંદર્ભમાં જોઈએ તો જ્યાં આધુનિક જીવનના આટલા બધા વિક્ષેપો છે અને અહંકારને પોષતી સંસ્કૃતિ ચારે બાજુ દેખાય છે, ત્યાં આ માર્ગ પર ચાલવું એ ખરેખર એક મોટો પડકાર લાગે છે.
હા, બરાબર કહ્યું. અને એ જ કદાચ આપણા શ્રોતાઓ માટે વિચારવાનો મુદ્દો છે, એક પ્રશ્ન છે. મહારાજશ્રીના આ અમૂલ્ય ઉપદેશો સાંભળ્યા પછી આ પ્રશ્ન મનમાં ઉઠે છે કે નહીં કે આજના યુગમાં આટલા વિક્ષેપો અને અહંકારના આકર્ષણો વચ્ચે આપણે આપણે હનુમાનજી જેવી નિર્ભીમાની સેવા અને શબરીજી જેવી ગુરુવાક્યમાં અતૂટ શ્રદ્ધાને આપણા રોજિંદા જીવનમાં ખરેખર કેવી રીતે ઉતારી શકીએ? માત્ર સાંભળી લેવું કે વાંચી લેવું પૂરતું નથી, એને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કેવી રીતે કરવો, આ વિચારવા જેવું છે.
ખૂબ જ સચોટ અને એકદમ વિચાર પ્રેરક પ્રશ્ન મૂક્યો. આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટેનો સ્ત્રોત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગનું આ સુંદર સંકલન જે આપણને મળ્યું તે પૂરું પાડવા બદલ gujaratitv ડોટ કોમ અને માધવ જસાપરાનો અમે સૌ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને અમારા સૌ ગુજરાતી પ્રેમી શ્રોતાઓને વિનંતી કે જો આપને આ વાર્તાલાપ ઉપયોગી લાગ્યો હોય, રસપ્રદ લાગ્યો હોય, તો આપના વિચારો અને અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અમને જાણવું ગમશે. gujaratitv ડોટ કોમને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
Shri Radha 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 Shri Radha.